દીવ ખાતે જલારામ મંદિરનો ત્રીસમો ભવ્ય પાટોત્સવ યોજાયો. બહોળી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉપસ્થિત રહીને પૂજા અર્ચના કરી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ સ્થિત જલારામ મંદિર ખાતે આજે જલારામ મંદિરને ત્રીસ વર્ષ પૂર્ણ થતાં ભવ્ય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટોત્સવ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા, જેમાં ભજન, કીર્તન, મહાઆરતી, મહાપ્રસાદ વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવમાં બહોળી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહીને આ તમામ ધાર્મિક કાર્યક્રમોમાં જોડાયા હતા અને જલારામ બાપાની પૂજા અર્ચના કરી હતી અને ભક્તોએ બહોળી સંખ્યામાં પ્રસાદ અને જલારામ બાપાના દર્શનનો લાભ લીધો હતો. આ પ્રસંગે મંદિરને પણ સુશોભિત કરવામાં આવ્યું હતું.
અ, મારું નામ દીપા જોશી છે. અમે જલારામ મંદિર દીવના પૂજારી છીએ. આજે જલારામ મંદિરનો ત્રીસમો પાટોત્સવ છે. એ પ્રસંગે અમે ધાર્મિક જમણવાર અ, નું આયોજન કરેલું છે, અ, સાથે ભજનનું પણ આયોજન કરેલું છે. આજે આ મંદિરને ઓગણીસો ચોરાણુંમાં સ્થાપના થઈ હતી, એટલે ત્રીસ વર્ષ પૂરા થાય છે અને આજે આ દિવસ અમે ધામધૂમથી, ત્રીસ વર્ષથી અમે આ દિવસ ધામધૂમથી ઉજવીએ છીએ. આભાર.